યુદ્ધની પરિસ્થિતિમાં પાકિસ્તાનને મદદ કરનાર તુર્કીને અને અઝરબૈજાનને વખોડી કાઢતું મોરબી સિરામિક ઇન્ડસ્ટ્રીઝ બાબતે પ્રાપ્ત માહિતી મુજબ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિમાં પાકિસ્તાનને મદદ કરનાર તુર્કી અને અઝરબૈજાનને મોરબી સિરામિક ઇન્ડસ્ટ્રીઝ દ્વારા વખોડી કાઢી આજરોજ શનિવારે સાંજે ચાર વાગે યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં આગામી દિવસોમાં આ બંને દેશો સાથે મોરબી સિરામિક ઇન્ડસ્ટ્રીઝ વેપાર નહીં કરે તેવી વિચારણા કરવામાં આવી રહી છે જેના થી આ બંને દેશો સાથે સો કરોડ થી વધુ ટાઇલ્સ નું નિકાસ અટકી શકે તેમ છે જે અંગે મોરબી સિરામિક એસોસિએશનના પ્રમુખે મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી હતી થોડા દિવસ પહેલા કાશ્મીરની અંદર પહેલગામમાં જે આતંકવાદી હુમલો કરેલો અને નિર્દોષ છવ્વીસ જણા ને મૃત્યુ દીધેલું તો આ ઘટના ની ભારત સરકાર દ્વારા જે પાકિસ્તાન અંદર જે આતંકવાદ ફેલાયેલો છે અને પાકિસ્તાનના જે અંતર જે આતંકવાદીઓ જે મોટા થઈ ગયા છે એના હાડા ઉપર આપણી ભારતની સેના દ્વારા હુમલા કરીને એના હડ્ડા બદલાય છે એ ખતમ કરવામાં આવ્યા આ સમયગાળા દરમિયાન યુદ્ધનું નિર્માણ થયું એની અંદર તુર્કી અને અજરબૈજાન છે એને પાકિસ્તાન દેશને સપોર્ટ કર્યો પાકિસ્તાનની આતંકવાદીનો સપોર્ટ કર્યો અને આ હિસાબે અમે તુર્કીનો વિરોધ કરીએ છીએ અઝરબેજાન અને તુર્કી જે આ દેશ છે કે જો પાકિસ્તાન જેવા આંતરરાષ્ટ્રીય દેશને સપોર્ટ કરતા હોય તો અમે અત્યારે સિરામિક એસોસિએશન દ્વારા અમારા ઉદ્યોગકાર દ્વારા તુર્કીમાં અમે બુયકોટ કરી છે આના માટે અમે અમારા જે Экспорт છે જે તુર્કીમાં Экспорт કરે છે એની સાથે ચર્ચા વિચારણા કરીને તુર્કીની અંદર જે અમે માલ Экспорт કરી છે એ અમે એના માટે આગળ શું કરવું એના માટે વિચારણા કરશું અને આ ઉપરાંત અમારા ઉદ્યોગકારો છે કે તુર્કીમાં અને અજરબીજાન અંદર વિઝિટ કરતા હોય છે પ્રવાસમાં જતા હોય છે તો આ પ્રવાસ ઉપર પણ અમે બેન લગાવ્યો છે અમારા કોઈ ઉદ્યોગકારો પ્રવાસ ક્યાં કરશે નહીં અને બોયકોટ કર્યો છે પહેલ ગામનો જે આતંકવાદી દ્વારા જે અટેક કરવામાં આવ્યો અને જે છવ્વીસ જેટલા નિર્દોષ પ્રવાસીઓને જે ટાર્ગેટ કરવામાં આવ્યા એનો વળતો જવાબ પાકિસ્તાન સરકારને ભારત સરકાર અને ભારત સરકારના સૈન્ય દ્વારા જે આપવામાં આવતા યુદ્ધની પરિસ્થિતિ નિર્માણ થઈ અને યુદ્ધની પરિસ્થિતિ નિર્માણ થતાં તુર્કી અને અઝરબાઈઝાન બંને દેશોએ પાકિસ્તાનને સપોર્ટ કર્યો એ બદલને અમે એના એ નિર્ણયને અમે ખોરી કાઢીએ છીએ નકારી કાઢીએ છીએ એના અંતર્ગત અમે અત્યારે સિરામિક એસોસિએશન દ્વારા જે એક વિચારણા એવી કરી કે જે અત્યારે તુર્કી અને અઝરબાઈઝાનમાં અંદાજે વાર્ષિક સો કરોડની જે નિકાસ થાય છે એ નિકાસ ઉપર અમે બોયકટ કરવાનો વિચાર કરીએ છીએ અમારા એક્સપોર્ટરો સાથે ચર્ચા વિચારણા કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે એનાથી મુશ્કેલીઓ કે જે અત્યારે જે ઇન્ડિયામાંથી એ લોકો મોરબીમાંથી સિરામિક જે અહીંયાથી જે એ લોકો ઇમ્પોર્ટ કરે છે એમાં થોડી ઘણી મુશ્કેલીઓને કદાચ ઊભી થઈ શકે એવું તો ના કહી શકીએ સસ્તી છે પણ સસ્તી ને સારી આપણી જે અત્યારે ઇન્ડિયા સેકન્ડ લાર્જેસ્ટ આપણું જે મોરબી જે છે એ સેકન્ડ લાર્જેસ્ટ ક્લસ્ટર કહેવાય સિરામિક ઇન્ડસ્ટ્રીનું તો એમાં આપણી એક ટાઇલ્સ અત્યારે જોવા જઈએ તો કમ્પેર ટુ ચાઇના સસ્તી અને સારી અને ફેસિલિટી વાઇઝ પણ આપણે એ લોકોને સારી એવી સગવડતાઓ બધી પૂરી પાડીએ છીએ તો એના ઉપર એમને ક્યાંક ને ક્યાંક તકલીફ થઈ શકે